હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમારી સમક્ષ જે આપણે કાલે TET one માટેનું પરિણામ જાહેર થઈ ગયું હતું, પણ પછી પાછું લઈ લેવામાં આવ્યું હતું, તો એના માટે લઈને મિત્રો ફરી આજે આપણી સમક્ષ ખાસ કરીને જો જોઈએ તો TET oneનું પરિણામ આજે આપણી સમક્ષ જાહેર થઈ ગયું છે. કેટલા ઉમેદવાર ક્વોલિફાઈડ થયા છે, કેટલા ટકા પરિણામ આવ્યું છે, દરેક આંકડાની માહિતી મિત્રો તમારી સમક્ષ લઈને આવી ગયા છે. બરાબર મિત્રો, જેમ બને તેમ વિડીયોને શેર કરજો અને સૌથી પહેલાં હજી સુધી લાઇક ન કરી હોય તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. બરાબર, ફટાફટ મિત્રો. હા, ભૂગોળનું લાઈવ આવવાનું છે પણ વાર લાગશે હજી. બરાબર, એ આઠ વાગે લાઈવ આવીશું, આઠ વાગે. એની પહેલાં હજી સીએટીનું પ્રશ્નપત્ર મૂકવાનું છે. બરાબર, એ આઠ વાગે આવીશું. તો મિત્રો સૌથી પહેલાં આપણી આ ચેન જે લિંક છે એ લિંકને શેર કરો. બરાબર, તો મિત્રો આગળ જોઈએ કે ખાસ કરીને શિક્ષણ વિભાગના નિયમ અનુસાર જે TET oneના ઉમેદવારો માટે ખૂબ રાહ જોવી પડી. બરાબર, કે પરિણામ આજે આવે કે કાલે આવે એના પ્રશ્નો હતા. એમાં પણ થોડા ઘણા જે ગ્રેસિંગ થઈ તમને ખાસ કરીને માર્ક્સ આપ્યા છે. બરાબર, અમુક ઉમેદવારોનું કહેવું હતું કે હજી પણ ગ્રેસિંગ મળવું જોઈએ, સુધારો થવો જોઈએ, પણ બોર્ડે આપણે જે પણ નિર્ણય આપ્યો છે મહત્વ મહત્ત્વનો નિર્ણય આપી અને આપણી સમક્ષ રિઝલ્ટ આપી દીધું છે. પછી એની પછી જે પ્રોવિઝન આન્સર કી છે, બધી મિત્રો માહિતી છે. બરાબર, એ માહિતીની આપણે કંઈ જોવાની નથી, કારણ કે આપણે ઓલરેડી વિડીયોની અંદર જોઈ ગયા છે. કારણ કે એકની એક વાર માહિતીને પુનરાવર્તન કરવી યોગ્ય નથી. તો મિત્રો આપણે માત્ર ને માત્ર મેરિટ જ જોવાનું છે. તો મિત્રો વાત કરીએ TET oneની અંદર ખાસ કરીને એના રિપોર્ટ ખાસ જોઈએ તો એ ગુજરાતીની અંદર વાત કરીએ, બરાબર, તો સંપૂર્ણ એનું જે રિઝલ્ટ રિઝલ્ટ છે તો ગુજરાતીની અંદર મિત્રો બાર પોઈન્ટ એકવીસ ટકા જ પરિણામ છે. બરાબર, ગુજરાતી માધ્યમની અંદર રજિસ્ટર વાત કરીએ તો જે સત્તાણું હજાર નવસો ને સત્તર ઉમેદવાર હતા તો એમાંથી મિત્રો નવ હજાર બસો ને સત્તાવન તો એબસન્ટ યાની કે ગેરહાજર હતા. બરાબર, હાજર હતા મિત્રો અઠ્યાસી હજાર છસો ને ઓગણસાઠ અને ખાસ કરીને not qualified થયા હોય તો સિત્તોતેર હજાર આઠસો ને પોત્રીસ not qualified થયા છે અને ક્વોલિફાઈડ થયા છે તો મિત્રો દસ હજાર આઠસો ને પચીસ. એ ગુજરાતીની વાત છે. હવે મિત્રો જોઈએ તો ઇંગ્લિશ, બરાબર, તો ઇંગ્લિશની અંદર પણ આંકડો જે પણ પ્રમાણે આપણને આપ્યો છે અહીંયા જે તેરસો ને બોતેરનો આંકડો છે. એબસન્ટની અંદર બસો ને એકોતેર છે. જ્યારે પ્રેઝન્ટ વાત કરીએ અગિયારસો એક અને not qualified એક હજાર ત્રણ, માત્ર અઠ્ઠાણું જ, બરાબર? ઇંગ્લિશની અંદર માત્ર ને માત્ર અઠ્ઠાણું જ ઉમેદવારો ક્વોલિફાઈડ થયા છે. રિઝલ્ટ એમનું આઠ પોઈન્ટ મિત્રો નેવું ટકા છે, બરાબર? નેવું, હા, આઠ પોઈન્ટ નેવું ટકા છે. પછી મિત્રો હિન્દીની અંદર વાત કરીએ તો એમાં જે ઉમેદવારો બાવીસો ને છત્રીસ હતા, એની સામે ત્રણસો ને અડસઠ ગેરહાજર હતા અને અઢારસો ને અડસઠ જે ઉમેદવારો છે એ હાજર હતા, બરાબર? અને બીજી બાજુ વાત કરીએ તો not qualified સત્તરસો ને ચોસઠ છે. જ્યારે ક્વોલિફાઈડની વાત કરીએ, બરાબર, એકસો ને ચાર છે. બીજી બાજુ વાત કરીએ તો પાંચ પોઈન્ટ સત્તાવન ટકા એમનું પરિણામ આવ્યું છે, બરાબર? પાંચ પોઈન્ટ સત્તાવન ટકા એમનું પરિણામ આવ્યું છે. આગળ મિત્રો વાત કરીએ ઓલ મીડિયમની વાત કરી છે, બરાબર? તો એમના જે ફોર્મ છે બધે બધા આવી ગયું છે અને સંપૂર્ણ એમનું જે રિઝલ્ટ છે મિત્રો ખાસ, બરાબર, તો માત્ર રિઝલ્ટ બાર પોઈન્ટ ત્રણ ટકાની મિત્રો વાત છે, બરાબર? હવે જે ઉમેદવારો છે, બરાબર, એ ઉમેદવારોના માર્ક્સ કેટલા રહ્યા છે, એમના ગુણની રેન્જ કેટલી છે, બરાબર? ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી અને ટોટલની વાત કરીએ, બરાબર? તો હવે અહીંયાથી આપણે ચાલીસથી એકથી ને ઓગણચાલીસ માર્ક્સની વાત કરીએ તો ગુજરાતીમાં બાવીસો છે, અંગ્રેજીમાં છ છે, હિન્દીમાં ઓગણપચાસ અને પેલામાં બાવીસો સત્તાવન, બરાબર? એમને માર્ક્સ એક એકથી ને ઓગણચાલીસ વિદ્યાર્થી જે ઉમેદવારો હતા એની વાત છે, બરાબર? બીજી બાજુ મિત્રો વાત કરીએ ચાલીસથી ઓગણસાઠ તો એનો પણ રેશિયો બહુ છે, બરાબર? બહુ એમ ઓછું કહેવાય. પીટીસીની અંદર જે પણ ઉમેદવારોની મહેનત છે, બરાબર, ખાસ કરીને બહુ માર્ક્સ ઓછા અમુક ઉમેદવારોને એમ હતું કે પ્રશ્નપત્ર પણ હાર્ડ હતું. પછી સાઠથી એક્યાસી વચ્ચેનો મિત્રો આંકડો આ રીતનો છે, બરાબર? પછી આગળ જોઈએ બ્યાસીથી નેવ્યાસી વચ્ચેનો આંકડો આવી રીતનો છે, બરાબર? અને બીજી બાજુ જે નેવું છે, બરાબર, નેવુંથી આંકડો ગુજરાતીની અંદર ચાર હજાર છે, બરાબર? ઇંગ્લિશમાં ઓગણચાલીસ છે, હિન્દીમાં અડસઠ છે અને ટોટલ એકતાલીસો એકતાલીસ છે. અને એકસો એક ટુ, બરાબર, એકસો ને વીસની વાત કરીએ તો આની અંદર આઠસો ને ચાર છે ટોટલ, બરાબર. ગુજરાતીમાં સાતસો ને એક્યાસી છે, ઇંગ્લિશની અંદર ચાર છે, હિન્દીમાં ઓગણીસ છે, એટલે કુલ આઠસો ને ચાર છે મિત્રો. હવે એકસો એકવીસ ઉપર વાત કરીએ તો માત્ર ગુજરાતીમાં ત્રણ જ ઉમેદવારો છે. એકસો એકવીસની વાત કરીએ, બરાબર, અને એકસો ચાલીસ વચ્ચે તો ઉમેદવારો ત્રણ છે ગુજરાતીમાં અને ટોટલ ત્રણ જ છે, બરાબર. માત્ર ગુજરાતી વિષય જેવામાં છે, બીજા કોઈ વિષયમાં નથી. હવે એકસો એકતાલીસથી પચાસ વચ્ચે માત્ર એક જ વિદ્યાર્થી મિત્રો, એ પણ ગુજરાતીમાં જ છે, બરાબર, બીજા કોઈમાં નથી, બરાબર. અને મિત્રો, અગત્યની સૂચનાઓ છે, થોડી જોઈ લઈએ એકવાર. શિક્ષણ વિભાગ તારીખ સત્યાવીસ ચારના ઠરાવ પ્રમાણે જે પોતાની શિક્ષક યોગ્યતા કસોટી, બરાબર, TET one બે હજાર પચીસ જે પણ ખિસ્સામાં કુલ બ્યાસી ગુણ મેળવેલ હોય તેવા ઉમેદવારોને પાસ જાહેર કરવામાં આવેલ છે. સામાજિક અને શૈક્ષણિક રીતે બ્યાસી ગુણ છે એમને પાસ કરવામાં આવ્યા છે. અને જે ખાસ કરીને નેવું ગુણ મેળવેલ હોય, જે ખાસ કરીને કઈ કેટેગરી છે, જનરલ કેટેગરીની વાત કરી છે, તો એવા ઉમેદવારોને પાસ જાહેર કરવામાં આવ્યા છે. ઉમેદવારને ગુણાંક સાથેનું પ્રમાણપત્ર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટૂંક સમયમાં સ્પીડ પોસ્ટ રજિસ્ટર એડી મારફતે સંબંધિત ઉમેદવારો દ્વારા ઓનલાઈન આવેદનપત્ર ભરતી વખતે દર્શાવેલ હાલના રહેઠાણના સરનામા પર મોકલી આપવામાં આવશે. તમે જે પરીક્ષા પાસ કરી છે એનું પરિણામ, જે તમારી માર્કશીટ છે એ ટૂંક સમયમાં મિત્રો આવી જશે, બરાબર. હવે બીજી વાત છે કે ઉમેદવારે પોતાની ઓમારશીટની પુનઃ ચકાસણી કરાવવા માગતા હોય તે ઉમેદવાર તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસથી તારીખ દસ બે હજાર તારીખ દસ બે બે હજાર છવ્વીસ દરમિયાન કચેરીના કામકાજના દિવસોમાં કચેરી સમય દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડ સરકારી પુસ્તકાલય પાસે સેક્ટર એકવીસ ગાંધીનગર ખાતે રૂબરૂ ઓમારશીટની પુનઃ ચકાસણી કરાવી શકશે. આ ઉમેદવારે પોતાની હોલ ટિકિટની નકલ અને ઓમારશીટ, બરાબર, સાથે રાખવાની રહેશે અને લેખિત અરજી આપવાની રહેશે. લેખિત અરજી માટેનો નમૂનો સાથે આપેલ છે. આ ઉપરાંત ઓમારશીટની પુનઃ ચકાસણી ફી પેટે રૂપિયા સો રોકડમાં રાજ્ય પરીક્ષાના બોર્ડની હિસાબી શાખામાં જમા કરવાના રહેશે.
તારીખ દસ બે બે હજાર છવ્વીસ બાદ ઓએમઆર શીટની પુનઃ ચકાસણીની કોઈ પણ રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. એની પહેલાં તમારે કોઈ એવું લાગે તો તમે રજૂઆત કરી શકો છો. પરિણામ બાબતે વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. તો મિત્રો, આ હતું આપણું ટેટ વનનું જે પરિણામ, બરાબર? જે પણ મિત્રો પરિણામ આવ્યું છે એને આપણે સ્વીકારવાનું છે, ચિંતા કરવાની નથી. ફરીવાર ટેટ વનની પરીક્ષા આવે, બરાબર? ખાસ કરીને ફરી તમે કહેવાય તો ભરતીની અંદર ફોર્મ ભરજો અને આવી જશો, બરાબર? મિત્રો, ચિંતા થવાની જરૂર નથી, હતાશ થવાની જરૂર નથી. ક્વોલિફાઈડ જે ઉમેદવારો થયા છે, બરાબર? તો મિત્રો, કુલ ખાસ અહીંયા આપણને વાત કરી છે તો અગિયાર હજાર સત્યાવીસ ઉમેદવારો ક્વોલિફાઈડ થયા છે, બરાબર? બધા વિષયોની વાત કરીએ તો રિઝલ્ટ એકંદરે આપણે જે વિચારતા હતા કે પાંચ હજારની તો ભરતી આવવાની છે, બરાબર? પાંચ હજારની મિત્રો ભરતી આવવાની છે એવું કંઈક હતું. હવે કેટલી આવે છે સરકારને ખબર, એ બોર્ડને ખબર, આપણને કંઈ હજી ખબર માહિતી નથી, બરાબર? જે પણ માહિતી મળશે તમારી સુધી પહોંચાડશું. મિત્રો, ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારી કોઈ રાય હોય તો જણાવી શકો છો. બાકી આપણે આપણા સેશન અહીંયા પરિપૂર્ણ જાહેર કરીએ છીએ, બરાબર? ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.